નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. ગુજરાતની એક સમયની રાજધાનીએ વિશ્વભરમાં ડંકો વગાડ્યો છે. તમે મુલાકાત લીધી કે નહીં? ભારત સહિત વિશ્વભરમાં અનેક યાદગાર હેરિટેજ સાઇટ આવેલી છે. આ વારસો ફક્ત યાદ બનીને ન રહી જાય તે માટે દર વર્ષે યુનેસ્કો દ્વારા તારીખ ઓગણીસથી પચીસ નવેમ્બર દરમિયાન વર્લ્ડ હેરિટેજ વીકની ઉજવણી કરવામાં આવે છે. ભારતની સાથે ગુજરાત પણ પોતાના હેરિટેજ સ્થળો માટે વિશ્વ પ્રસિદ્ધ છે. ભારતની તેતાલીસ હેરિટેજ સાઇટમાંથી ગુજરાતના ચાર સ્થળોનો સમાવેશ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં કરાયો છે, જેમાં ચાંપાનેર, રાણકી વાવ, કચ્છનું ધોળાવીરા તથા અમદાવાદ શહેરનો સમાવેશ થાય છે. છેલ્લા બે વર્ષમાં એંસી હજાર લોકોએ ચાંપાનેરની મુલાકાત લીધી. ગુજરાતનું પ્રથમ અને ભારતનું છવ્વીસમું હેરિટેજ સ્થળ છે આ ચાંપાનેર. ચાંપાનેરને વર્ષ બે હજાર ચારમાં યુનેસ્કો વિશ્વ હેરિટેજ સાઇટની યાદીમાં સ્થાન મળ્યું છે. યુનેસ્કોએ ચાંપાનેરના ભવ્ય ઐતિહાસિક વારસાને વિશ્વ વારસા સ્થળ તરીકે જાહેર કરી આ ભવ્ય વિરાસતને વધુ વિશ્વ પ્રસિદ્ધ કરી છે. છેલ્લા બે વર્ષમાં આશરે એંસી હજારથી વધુ મુલાકાતીઓએ ચાંપાનેરની મુલાકાત લીધી છે. હવે જાણીએ ચાંપાનેરની વિશેષતા. પંચમહાલ જિલ્લામાં આવેલું ચાંપાનેર એક ઐતિહાસિક નગર છે. એક સમયે ચાંપાનેર ગુજરાતની રાજધાની હતું. તત્કાલીન સમયમાં આ ભવ્ય નગરની અનન્ય જાહો જલાલી હતી. ફક્ત ભારતમાં જ નહીં, દૂર દૂરના દેશોમાં પણ ચાંપાનેરની ખ્યાતિ ભવ્ય હતી. હિન્દુ, મુસ્લિમ, મરાઠા અને અંગ્રેજ શાસકોએ પણ ચાંપાનેર પર શાસન કર્યું હતું. પૃથ્વીરાજ ચૌહાણના વંશજ ચૌહાણ રાજપૂતોએ ચાંપાનેરને પાટનગર બનાવી તેના વિકાસ માટે બંધાવેલું સ્મારકો તથા મુસ્લિમ શાસક મોહમ્મદ બેગડાએ બંધાવેલા મહેલો અને મસ્જિદોનું સ્થાપત્ય સિવિલ એન્જિનિયરિંગનું અદ્ભુત ઉદાહરણ છે. દર વર્ષે હજારોની સંખ્યામાં દેશ વિદેશના પર્યટકો ઉચ્ચ કક્ષાના બેનમૂન આર્કિટેક્ટને સમજવા, જાણવા માટે અહીં આવે છે. મુસ્લિમ શાસકોએ બંધાવેલા સ્મારકમાં હિન્દુ, જૈન સ્થાપત્યનો સુભગ સમન્વય અહીં જોવા મળે છે. માતા મહાકાલીના મંદિર સાથે રુદ્રાવતાર લકુલિશ મંદિર, જૈન મંદિરો અને મસ્જિદોને પોતાના ખોળે સમાવતું આ સ્થળ ધાર્મિક સાથે પ્રાકૃતિક સૌંદર્યનું પણ ધામ છે. ચાંપાનેર હિન્દુ, જૈન અને મુસ્લિમ ધર્મોના ત્રિવેણી સંગમ જેવું છે. નમસ્કાર.